નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જોબ ગુરુમાં સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો ગુજરાતમાં મંત્રીમંડળમાં જે મોટો ફેરફાર જોવા મળ્યો છે તે અંગે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. કયા કયા મંત્રીઓ બદલાયા છે અને કયા નવા મંત્રીઓ એડ થયા છે તે અંગેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો મિત્રો, અહીંયા ભૂપેન્દ્ર સરકારનું નવું મંત્રીમંડળમાં તમે જુઓ તો નવ કેબિનેટ કક્ષાના મંત્રી છે, ત્રણ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો છે અને તે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. કેબિનેટ કક્ષાના મંત્રીઓ તમે જુઓ તો હર્ષ સંઘવી, જીતુ વાઘાણી, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકી એમ કુલ આઠ નવ મંત્રી કેબિનેટ કક્ષાના છે. આ ત્રણ મંત્રીઓ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો આપવામાં આવે છે, ઈશ્વરભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને મનીષ વકીલ. અને રાજ્ય કક્ષાના મંત્રીઓ તમે જુઓ તો તેર નામ અહીંયા આપવામાં આવે છે જે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. તો પ્રથમ આપણે સૌથી મોટો ચહેરો જોવો તો કે હર્ષ સંઘવી. તો મિત્રો, સૌથી નાની ઉંમરના નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી બની ચૂક્યા છે. શ્રી હર્ષ સંઘવીભાઈ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેઓ જૈન સમાજના છે મિત્રો. અને બેઠક તમે જુઓ તો કે સુરતમાં મજુરા બેઠક પરથી તેઓ આવે છે. ત્યારબાદ શ્રી ત્રિકમભાઈ છાંગા ઓબીસી સમાજના છે, અંજારમાં રાજ્યકક્ષાના મંત્રી બન્યા છે. અને શ્રી કમલેશભાઈ પટેલ પાટીદાર સમાજમાંથી છે, પેટલાદ આણંદની અંદરથી તે આવે છે અને તે રાજ્યકક્ષાના મંત્રી છે. તેમજ શ્રી જીતુભાઈ વાઘાણી મોટી મોટું નામ છે એ મિત્રો, સમાજ પાટીદાર સમાજમાંથી આવે છે અને ભાવનગર સિટી પર બેઠકની ભાવનગર બેઠક પરથી તેઓ આવેલા છે અને મંત્રી કેબિનેટ કક્ષાના મંત્રી છે. તેમજ નરેશભાઈ પટેલ આદિવાસી મંત્રી છે, ગણદેવીથી તેઓ ગણદેવી બેઠક પરથી આવેલા છે, કેબિનેટ કક્ષાના મંત્રી છે. ત્યારબાદ પ્રદ્યુમનભાઈ વાજા એસસી સમાજના અનામત બેઠક પરથી આવેલા છે, કોડીનાર બેઠક પરથી અને કેબિનેટ કક્ષાના મંત્રી છે. તેમજ રમણભાઈ સોલંકી ઓબીસી સમાજમાં બોરસદ આણંદમાંથી કેબિનેટ કક્ષાના મંત્રી છે. પ્રવીણભાઈ માળી આવેલા છે, ડીસા બનાસકાંઠામાંથી આવેલા છે, રાજ્ય કક્ષાના મંત્રી. તેમજ જયરામભાઈ ગામિત આદિવાસી છે, નિઝર તાપીની દક્ષિણમાંથી આવે છે, રાજ્ય રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમજ તમે જાણીતા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની બા એવા રીવાબા જાડેજા ક્ષત્રિય સમાજ જામનગર સિટી પર બેઠક પરથી આવે છે તેઓ અને રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમજ પૂનમભાઈ બરંડા આદિવાસી સમાજના ભેલોડા અરવલ્લી ઉત્તર ગુજરાતમાંથી આવે છે અને રાજ્ય કક્ષાના મંત્રી છે. ત્યાર પછી કનુભાઈ દેસાઈ, અગાઉ પણ તેઓ નાણાં બજેટ રજૂ કરનાર કનુભાઈ દેસાઈ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, તેઓ પારડી વલસાડ દક્ષિણમાંથી તેઓ આવે છે અને કેબિનેટ કક્ષાના મંત્રી છે. તેમજ ઋષિકેશભાઈ પટેલ તેઓ મોટું નામ પાટીદાર સમાજ વિસનગરમાંથી આવે છે મહેસાણામાં અને કેબિનેટ કક્ષાના મંત્રી છે. તેમજ કાંતિલાલ અમૃતિ, આ ભાઈને તો તમે બધા મિત્રો જાણતા જ છો, હમણાં ગોપાલભાઈ ઇટાલિયા સાથે પણ તેમનો સંઘર્ષ થયો હતો. તેઓ તેઓ પાટીદાર સમાજમાંથી આવે છે મોરબી બેઠક પરથી. અને શ્રી રમણભાઈ ખટારા આદિવાસી સમાજમાંથી આવે છે, દાહોદ રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમાં શ્રી કુમારભાઈ કુંવરજીભાઈ બાવળિયા કોળી સમાજમાંથી આવે છે, જસદણ રાજકોટમાંથી કેબિનેટ કક્ષાના મંત્રી છે. તેમજ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી કોળી પટેલ ભાવનગર બેઠક પરથી આવે છે, રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમજ અર્જુનભાઈ મોઢવાડિયા અને ઈશ્વરભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા ઓબીસી સમાજમાંથી પોરબંદર બેઠક પર કેબિનેટ કક્ષાના મંત્રી છે અને ઈશ્વરસિંહ પટેલ ઓબીસી સમાજમાં હાંસલપુર ભરૂચ રાજ્ય કક્ષાના મંત્રી છે. અને પ્રફુલભાઈ પાનસેરિયા પાટીદાર સમાજ સુરત શહેરમાંથી આવે છે, રાજ્ય કક્ષાના મંત્રી છે. અને મનીષાબેન વકીલ એસસી સમાજના છે, વડોદરામાંથી આવે છે અને રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમજ શ્રી સંજયભાઈ મહિડા અને સ્વરૂપજી ઠાકોર બનાસકાંઠામાંથી વાવમાંથી હમણાં તાજેતરમાં ગુલાબસિંહ સામે તેઓ જંગી મતથી જીત્યા હતા. તેઓ સ્વરૂપજી ઠાકોર રાજ્ય કક્ષાના મંત્રી છે અને સંજયસિંહ મહિડા એ પણ ઓબીસી સમાજમાં મહુવા રાજ્ય કક્ષાના મંત્રી છે. આ ઉપરાંત શ્રીમતી દર્શનાબેન વાઘેલા એસસી સમાજમાં અને શ્રી કૌશિકભાઈ વેકરિયા અમરેલીમાંથી રાજ્ય કક્ષાના મંત્રી છે અને દર્શનાબેન છે અસારવા બેઠક અમદાવાદમાંથી રાજ્ય કક્ષાના મંત્રી છે. તો thank you મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવા અને અન્ય મિત્રોને શેર કરવા વિનંતી. Thank you. જય ભારત, જય હિન્દ.